હમણાં હું અનંત અંબાણીને મળી આવ્યો અઠવાડિયા પહેલા અનંત અંબાણીને યંગ છોકરો અઢાર અઠાવી વર્ષ નો લગ્ન બાકી છે આખું જામનગરની ઇન્ડસ્ટ્રી અનંત સંભાળે છે તમને નવાય લાગશે આ કરોડપતિનો દીકરો આટલો મોટો બિઝનેસ સંભાળે અને આટલો ડાઉન ટુ અર્થ તમારી કલ્પના બારના બધા જ એનિમલ ની સેવા કરે છે બધા જ એનિમલ ની દુનિયાનું કોઈ પણ એનિમલ બીમાર પડે સીતો હોય સિંહ હોય હાથી હોય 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 ઘોડો ગધેડો કોઈ પણ એનિમલ માંદું પડે એનું લઈ આવે કે ભાઈ મારી આંખે સામે નજર સામે જોયું હાથી માટેની એની હોસ્પિટલ આપણા માણા કરતા સારી છે હેલો હાથી ની હોસ્પિટલ બનાવી છે હાથી ની સેવા કરે છે એ કે ગણપતિ છે ને એ તો હાથી આ હાથી છે એ સ્વયં ગણપતિ છે બધા જ હાથીઓ હવા બસો હાથી એક હાથીએ ત્રણ માણસ રોજે એને માલિશ કરવાનો તમે ઓલું નેન પોલિશ કરો ને નખ ને નખ ને ઘસે પંદર કિલોમીટર હાકવાનો હાથીના બધા હાથીની બીમારી સાહેબ આ મારી નજર આમે કોઈ અમાગ અતિશયક્તિ નથી અને હમણાં ઓપનિંગ કરવાના છે ને ખુલ્લું મૂકવાના છે તમે જોજો એ એવડી મોટી વર્લ્ડમાં કોઈ હોસ્પિટલ નથી એનિમલની એવી હોસ્પિટલ કાકીડાના ઓપરેશન બિલાડાના ઓપરેશન બધા જ અને આપણે ત્યાં ઓલું બેબી કેર નથી એવી તો બચ્ચા માટેની પૂરી લાઈન લગાડી દીધી છે ત્રણ હજાર એકરમાં આખું એનિમલ પાર્ક બનાવ્યું છે આ એની મને તો એને સલામ એની પૈસાને નથી અઠ્ઠાવીસ વર્ષના રિલાયન્સના વારસદારની આ એની જે દયાની કરુણાની ભાવનાની જે લાગણીની જે એની પાસે ભગવાને સૂઝબૂઝ આપી છે હજી લગન બાકી છે અને આ પાંચ વર્ષથી હું બે વર્ષ પહેલાં પણ જોવા ગયો તો ત્યારે મારે બોલાય એમ નહોતું કારણ હવે એ ઓપનિંગ કરવાના છે મેં આ મારી કલ્પના મારી વાત છે એટલી મોટી હોય એ રિલાયન્સમાંથી ફ્રેશ ફ્રૂટ બધાય દે એની ભાવના તો જુઓ એનો વિચાર તો જુઓ એની પૈસાની લક્ષ્મી દાસી બનીને આવે યાર જ્યારે આવું કામ કરે ત્યારે આ એનિમલની આવી સેવા કરે છે પૂજા કરે છે પોતે વ્યક્તિગત એને પચીસો જણા તો ટોટલ હાથ વાળા છે અને એના છોકરાઓ સહિત રહેવાનું ખાવાનું પીવાનું ભણવાનું રિલાયન્સ ફાઉન્ડેશન પૂરું પાડે છે અને બધા ખુશ છે જેટલા મહાવત હતા એ બધાને નોકરીએ રાખી લીધા એના ઘરના બૈરાઓ છોકરાઓ હાથીને રાખી લીધા એક એક હાથીને જેવું વાતાવરણ જોઈએ છે જેવું હાલવા જોઈએ અરે એવડું મોટું એનું કિચન છે હાથીનું કિચન છે એને જેવા જોઈને એવા ડાયટ છે અલો સર આયા આપણે ઢાંઢા ખોળે એનો આખો પીજો ઉલાળી જાય છે ડાયટનો તો કોઈ ઠેકાણું નથી એ હાથી માથે ડાયટનું સાઠ છે લિસ્ટ છે આપણે હું ખાઈ છે ક્યારે ખાઈ છે ક્યારે હુઈ છે કેટલું ખાઈ છી કેવું ખાઈ છે કોઈ ગણિત જ નથી એનિમલને ખવારવા માટેનું સાઠ છે હવા બસોનો હાથીનો સાઠ જોઈને આવો એનું આખું નું ફૂડ કોર્ટ જોઈને આવ્યો છું કેટલા આવડા આવડા લાડવા આમ નહીં ખવાડ્યા અમે ખાધા એ કે ખવાય આ તો એ એ પોતે ખાધા ત્રણ કલાક સુધી એ માણસે જેમ ગૌતમભાઈએ સમય આપ્યો એમ જ અનિલે ત્રણ કલાક સુધી કારણ કે હું હું પણ એક નેચર પ્રેમી છું મેં તમને કીધું એમ મારા પૈસાને નહીં એને કાંઈ લેવા નથી ગૌતમભાઈને નરેન્દ્રભાઈને કે અનંત અંબાણીને કોઈ કનેક્શન નથી કારણ કે એ તો રોજ ફૂંક મારે મારા પૈસા ઉડી જાય એટલી ત્રણ કલાક મને આપ્યા શેના માટે આપ્યા શું કામ આપ્યા એ ખબર ગૌતમ હું તઈ નઈ ઓળખું છું એ મને ઓળખે છે કે આ સારા કામ કરે છે નેચરના એટલે આપ્યા આ સમાજના કામ કરે છે એટલે એ ઓળખે છે પૈસેથી નથી ઓળખતા એટલે હું તમને કામને લોકો ઓળખશે તમારા પૈસાને કોઈ નહીં ઓળખે અને પૈસા કોઈ કામે પણ નહીં લાગે સોથી પેઢીએ સોકરાઈ ભૂલી જાય કે મારો બાબો ડોબો હતો એને ક્યાં ક્યાં ખબર પડતી હતી આપણે કેટલા સ્ટેટમેન્ટ સાંભળ્યા હતા અમે બધું કર્યું અમે તેમ સોથી પેઢીએ પૈસાને કોઈ તમે કરેલું છે એ યાદ રહેશે કરેલું છે એ યાદ કરશે મરતા પહેલા એવું કાક કરીને જાય કે દુનિયા યાદ કરે ફરિયાદ ન કરે એવો સંકલ્પ લેજો એવો વિચાર સાથે આજે વિચારનું વાવેતર કરજો કે મારી લાઈફ કેવી હોવી જોઈએ મારી જિંદગી કેવી જોઈએ અરે મારું મરણ કેવું હોવું જોઈએ અરે મારા બેસણામાં લોકો હું બોલતા હોવા જોઈએ અને હાચા આંસુડા બે પાડવા જોઈએ ખોટા તો આખું ગામ પાડશે અને નજીકના તો નજીકના ને જોઈ મારા ઘરના જોઈને ઘણા તો કૂટવા મળશે હાસા આહુડા નહીં પાડે એને દેખાડવા કૂટશે આ એક હાચા આંસુડા પાડે એવું કંક કામ કરીને જાય એવો કોઈક વિચાર લઈને જાય અને એવું આજે આ જાગરણ કરીને જાય એવો મસાલો આપણે સ્વાર્થી વેપારી છે આપણા કામનું લઈ લેવાય અને આપણા કામનું કાલ ઇમ્પ્લિમેન્ટ કરવા માંડાય અને આપણે ધંધે લાગી જવાય ખોટોને ખરાબ વિચાર ન આવે એવી જગ્યાએ નહીં આપવાની ટાઈમ એવો જ વેસ્ટ એવો જ બેસ્ટ વાપરવાનો એક પણ મિનિટ પલંગમાં પડ્યા ભેગી ઊંઘ આવી જાય એટલી આખો દિવસ મહેનત કરવાની પૈસા સીધી સન્માન બધું બાય પ્રોડક્ટ છે સન્માન માટે મહેનત કરશો તો સન્માન નહીં મળે કામ એવું કરો તો તમારા ઘરે સન્માન કરવા આવવું પડે એવી ભગવાનને પ્રાર્થના આપ સૌને આપ સારું ખેતર છો સારા બિઝનેસમેન છો સારા માણસો છો એટલે હું આ વાવેતર કરું છું મને ખબર છે મારું વાવેતર સારી જગ્યાએ થયું છે અને એનો ફાલ સારો આવે એવી ભગવાનને પ્રાર્થના થેન્ક યુ વેરી મચ ગુડ લક